જાડા અનુપમ પગાર કેન્દ્ર શાળાનો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. દિયોદર તાલુકાના જાડા પ્રાથમિક શાળા ખાતે આજ રોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ કંકુ તિલક અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ આચાર્ય દ્વારા પધારેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને પધારેલા મહેમાનોને નોટબુક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ નાના નાના ભૂલકાઓને શાળા પ્રવેશ દરમિયાન બાળકોને કંકુ તિલક કરી મોં મીઠું કરાવી સ્કૂલ બેગ આપવામાં આવી હતી. બીજા વિદ્યાર્થીઓ જેમણે વિવિધ પરીક્ષાઓમાં સારા નંબર લાવ્યા હતા તેવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સ્કૂલની બાલિકાઓ દ્વારા સંગીત નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્કૂલ ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનમાં આઈએફએસ અધિકારી પીજી ગાડી, તાલુકા વિકાસ અધિકારી શામળભાઈ, દિયોદર બીઆરસી અંજુબેન ચૌધરી, ગામના સરપંચ, શિક્ષક સ્ટાફ, આંગણવાડી સ્ટાફ, ગામ લોકો તેમજ બાળકો બહોળી સંખ્યામાં જોડાયા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.